જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું દવાની બોટલ ઉપર આ પ્રકારના આપણે ત્રિકોણ જોયા હશે, લીલા કલરનો, બ્લુ, લાલ, પીળા કલરનો ત્રિકોણ, અલગ અલગ પ્રકારના ત્રિકોણ હોય. તો આ ત્રિકોણ શું દર્શાવે મિત્રો, એના વિશે જ આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો લાસ્ટ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે મિત્રો વાત કરીએ તો આપણે દવાની બોટલ ઉપર તમે બધાયમાં જોયું જ હશે, અલગ અલગ પ્રકારના ત્રિકોણ જોવા મળે. ચાર, મુખ્યત્વે ચાર કલરના ત્રિકોણ હોય. એમાં પહેલાં જોવા જઈએ તો આપણે આ જોઈ શકો લીલા કલરનો ત્રિકોણ હોય, બીજો આપણે બ્લુ કલરનો હોય, અને ત્રીજાની વાત કરીએ તો પીળા કલરનો, અને ચોથો આપણે મિત્રો હોય છે એ લાલ કલરનો ત્રિકોણ હોય. તો આપણે ત્રિકોણ જોઈને જ ખબર પડી જાય મિત્રો કે આપણી દવા કેટલી હાનિકારક છે માનવ શરીર માટે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો એ છે મિત્રો લીલા કલરનો ત્રિકોણ. તો આ મિત્રો જોવા જઈએ તો સૌથી નોર્મલ દવા કહેવા જઈએ તો આની અંદર હોય છે. અને આનાથી આપણે મિત્રો વાત કરીએ તો એક ટકોથી લઈને દસ ટકો પ્રમાણે જો માનવ શરીરમાં પ્રવેશ કરે પ્રતિ કિલોના હિસાબથી તો મનુષ્યને પણ હાનિ પહોંચાડે. એટલે આના ઉપર તમે જોઈ શકો સાવધાન લખેલું છે અને લીલા કલરનું ત્રિકોણ છે. આ આમ જોવા જઈએ મુખ્યત્વે નોર્મલ પ્રકારની જે દવા હોય એના ઉપર આપણને જોવા મળતું હોય. બીજું વાત કરવા જઈએ મિત્રો તો આ છે આપણે બ્લુ કલરનું ત્રિકોણ છે. તો આ આપણે લીલા કરતાં થોડુંક વધારે આની અંદર ઝેરનું ને પ્રમાણ આવતું હોય. અને આ તમે બોટલને આ બધા તો ઓળખતા જ હો, પ્રાયોગ છે. તો એની અંદર આપણને જોઈ શકો બ્લુ કલરનું છે અને ડેન્જર ખતરો લખેલો છે. એ પ્રમાણે આ રીતના આમાંય તમે જોઈ શકો આ પણ બ્લુ કલરનું છે. આ આપણે જે ફૂગનાશક આવતા હોય આ એ જુડિયો છે. તો આની અંદર મિત્રો આપણે જોઈ શકો આની અંદર બ્લુ કલરનું છે. તો આ ખતરનાક તો હોય છે, પણ ટૂંકમાં આપણે લીલું આપણે જે વાપર્યું હોય લીલા કરતાં આની અંદર આનું પ્રમાણ ઝેરનું ને વધારે આવતું હોય. અને હવે આપણે વાત કરીએ મિત્રો આ છે પીળા કલરનું. તો આની અંદર તમે ક્લિયરલી જોઈ શકો લખેલું જ છે કે પોઈઝન, ઝેર, ફિશ. તો આ ખતરનાક દવા આપણે માનવ શરીર માટે કહી શકાય. ને આપણે જોઈ શકો આપણે જે શેઢે પાળે છાંટતા હોઈએ ખડની દવા છે. તો આની અંદર પણ પીળો કન્ટેન્ટ આવી શકે. અને બીજું આ આપણી પાસે છે, આમાં કંઈ તમને દેખાય તો નહીં, પણ આ આપણે ક્લોરો અને સાયપરમેથિન આવે તો એની અંદર પણ આપણે તમે જોઈ શકો પીળા કલરનું આપણને નિશાન જોવા મળતું હોય. અને બીજું વાત કરીએ મિત્રો લાસ્ટમાં તો છે તો એ છે લાલ કલરનું. તો આપણી પાસે અત્યારે આટલે બધા ઢગલા વાળીએ છીએ તો એમાં એકયમાં લાલ તો અત્યારે છે નહીં. અને ખાસ કરીને મિત્રો જો બની શકે તો લાલ ત્રિકોણવાળી દવા આવતી હોય, જેમ કે આપણે પડગમ છાંટતા હોઈએ અથવા મોનોકોટો છાંટતા હોઈએ, ટુ ફોર ડી એવી ઘણી બધી કંપનીઓ બના દવા આવતી હોય જેની અંદર લાલ ત્રિકોણ હોય. તો લાલ ત્રિકોણ મિત્રો આપણે આમ જોવા જઈએ તો ગવર્મેન્ટે પણ બેન્ડ કરેલી છે જે લાલ ત્રિકોણ આવતી હોય. તો હંમેશા બની શકે મિત્રો તો લાલ ત્રિકોણવાળી દવા વાપરવાનો બિલકુલ આગ્રહ ના રાખવો. એ માનવ શરીર માટે અને પ્રકૃતિ માટે પણ ખૂબ હાનિકારક દવા હોય છે. તો આ રીતના મિત્રો આપણે જાતે જ ચેક કરીએ કે ત્રિકોણ જોઈને. આમાં મિત્રો શું થાય, મેન તો જે અભણ ખેડૂ હશે એ ખાલી ત્રિકોણ જોઈ લે તો જ એને ખબર પડી જાય. સૌથી પ્રથમ હાઈ નંબરનું મિત્રો હોય તો એ છે લાલ કલરનું ત્રિકોણ. ત્યાર પછી આપણે વાત કરવા જઈએ તો એના પછી આવે પીળા કલરનું. પીળા કલર પછી ત્રીજા નંબર ઉપર આવે બ્લુ કલર અને લાસ્ટમાં આવતું હોય તો એ છે લીલા કલરનું. તો આ ત્રિકોણ જોઈને જ મિત્રો આપણે ખબર પડી જાય કે કઈ દવા આપણે છાંટવી જોઈએ. અને અમુક દવા મિત્રો તમે જોઈ હશે, જેમ કે આ છે આપણી પાસે ઇફકોનું સાગરિકા, તો આની અંદર તમે જોઈ શકો કોઈ પણ પ્રકારનો ત્રિકોણ નથી. તો આ મિત્રો આપણે જોવા જઈએ તો ઓર્ગેનિક દવા કહી શકીએ અને આ તમે જોઈ શકો નેચરલ ટાઈપની દવા કહી શકીએ. આની અંદર કોઈ પણ પ્રકારનું ઝેર હોતું નથી. તો આ દવા મિત્રો આપણને ખૂબ સારું એવું પ્રકૃતિ માટે અને માનવ શરીર માટે પણ ખૂબ સારું એવું છે. આની આનાથી કોઈ પણ નુકસાન થતું નથી. રિઝલ્ટ કેવું મળે એ બધું આપણને ખ્યાલ જ છે. તો જો આ રીતનું હોય મિત્રો, કોઈ પણ ત્રિકોણ ના હોય તો સમજી જવાનું કે એ ઓર્ગેનિક ટાઈપની પ્રોડક્ટ હોઈ શકે. બાકી આ ત્રિકોણની વાત કરીએ તો આપણને ખ્યાલ આવી ગયો. ત્રિકોણ જોઈ અને જો આપણે દવા લઈએ તો આપણને માનવ શરીર માટે પણ સારું રહે મિત્રો અને પ્રકૃતિ માટે પણ આપણને સારું એવું રહે. તો મિત્રો વિડીયોને બધા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો અને જે મિત્રો નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.